દુઃખદ સમાચાર ધનસુરાથી. ધનસુરાના કામલી ગામે પરિણીતાએ આપઘાત કર્યો હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. પરિણીતાએ પોતાના ઘરમાં દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈને પોતાનું જીવન ટૂંકાવ્યું છે. પરિણીતાના પતિ દ્વારા તેના ચારિત્ર પર શંકા કરવામાં આવતી હતી અને તેને જ લઈ આ પરિણીતા પર મારઝૂડ કરવામાં આવતી હતી. શારીરિક અને માનસિક ત્રાસ આપતા અંતે મહિલાએ પોતાના ઘરે દુપટ્ટા વડે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. મહિલાના મોતથી હાલ પરિવારજનોમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. પરિવારજનોએ હાલ ધનસુરા પોલીસ સ્ટેશને ફરિયાદ નોંધાવી છે અને તેને જ પગલે હાલ મહિલાના મૃતદેહને ધનસુરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. તો સમાચાર ધનસુરાના કામલી ગામથી કે જ્યાં મહિલાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે, તેના પરિવાર હાલ શોકમાં છે. સાથે જ વાત કરવામાં આવે તો પરિણીતાના જે પતિ છે તેના દ્વારા ચારિત્ર પર શંકા કરવામાં આવતી હતી, તેને માનસિક અને શારીરિક ત્રાસ આપતા અંતે મહિલાએ મોતને વહાલું કર્યું છે. હાલ સમગ્ર મામલે ધનસુરા પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.
બોલો કાકા.
કોટવાળ મદનજી મગનજી મારું નામ છે. મારા પર લગભગ સાડા ત્રણથી આજુબાજુ ફોન આવ્યો. મારા ભોણાએ ફોન કર્યો કે અનિતા ગળા પાહુ ખાઈ ગઈ છે. અમે બધા મારા નરસિંહભાઈ, બીજલભાઈ, મારા બે બાબા બંને જોડે બીજા ગામના ભાઈઓ બે ગાડી બોધીને આવ્યા મારા ઘેર. તો એમના ઘેર ખાટલામાં સુવડાયેલી લાશ હતી અને છ મહિના પહેલાંથી આનો ત્રાસ હતો. રાસ ગરબા ગાવા બેઠી તો ગરબામાંથી બહાર કાઢી અને મારઝૂડ કરી. પછી મેં જમીન સમજાયા કે આવું ના કરો તમે, તમારું ઘર સંસાર આગળ ચલાવો, આવું મેં એમને વાત કરી. તે છતાં ના સમજ્યા, એટલે પછી ઘેર આવીને ના સહન થવાથી ઓને આ પ્રયત્ન કર્યો, મોતનું વાલું કરી લીધું,
એ તમારે શું કહેવું છે કાકા?
મર્ડર જ કરી નાખ્યું છે, મર્ડર જ કરી નાખ્યું.
મર્ડર કર્યું છે?
હકીકત મર્ડર જ છે.